ભગવાનના અવતારનું બીજું કારણ છે વિપ્રધેનુ. પછી સુર સંત હિત, ભગવાન દેવતાઓ માટે જન્મ લે છે ને પછી સંતના માટે જન્મ લે છે. સંત એ ભગવાનનું મૂળ ઠેકાણું છે. એટલા માટે સંત તપત બુજાવે ઓર કી ઓર દે દે અપનો રંગ. સંત કોને કહેવાય? કે જેની પાસે જાઓ. ચલાલાના દાન બાપુ એક વખત ગામડામાં બેઠા હતા અને એક 10-11 વર્ષની દીકરી માથે ઉંદરી થઈ ગઈ હતી અને એ પીડામાં કણસતી, પીડામાં રડતી દીકરી, કોઈ એની આજુબાજુ માથે જીવાત પડી, માથું ગંધાય, કોઈ એને બોલાવે, એના મા બાપે ઘર બહાર કાઢી મૂકી છોડી દીધી, બધાય તરછોડી, એનાથી એ હાલી જતી હોય તો બધા એનાથી 100 ફૂટ દૂર રહે, એટલી એટલી દુર્ગંધ મારે. એમાં એક વખત દાન બાપુએ કીધું, દીકરી બેટા અહીંયા આવ્યો તો મારી દીકરી? કે બાપુ આ ઘરે જો. કેમ? મારી માથે ઉંદરી છે, મારી માથે જીવાત. તે બેટા તને પીડા નથી થતી? કે પીડા તો બાપુ એની વાત નહીં એવી થાય છે, પણ એનો કાંઈ રસ્તો જ નથી. બધી દવાઓ કરી પણ એ જીવાત બંધ થતી જ નથી, પીડા એમ અંદર અંદર ખદબદા જ કરે છે. મને બહુ બળે છે બાપુ, મારું માથું ખાઈ ગઈ છે, આમ બધું ખોખરું કરી નાખ્યું છે. તો બેટા અહીંયા આવે ને હું કંઈક કરું? કે ના બાપુ આઘા રહેજો. પણ બેટા કાંઈક તો રસ્તો હોય નહીં. કે રસ્તો તો વૈદો એમ કહે છે કે એકાદું કાળું કૂતરું જો જીભ ફેરવી દે તો ઉંદરડા જે ઉંદરી છે એ મરી જાય, જીવાય તો બધી મરી જાય. તો દાન બાપુએ કીધું કે બેટા આ વીએ ને તારી ઉંદરી મટતી હોય ને તો હું ઘડી કાળો કૂતરો થઈ જાઉં. તારી ઉંદરી મટતી હોય ને તો હું ઘડી કાળો કૂતરો થઈ જાઉં. પછી દીકરીને ખોળામાં બેસાડી અને આ ચલાળાના દાના આપાએ પોતાની જીભ બહાર કાઢી અને 10 વર્ષની દીકરીની માથે આમ 2-3 વખત ફેરવી. આજે પણ ભગવાન ચલાળામાં જાઓ, એ અવેડામાં પાણી છે, ચામડીના રોગ આજે મટાડી દે ભગવાન. આ સંતોષ તો જ કીધું એ ને, આ ભાગીગાને કીધું તું કે હાલો જાજે પણ તને ગુગળની ધૂપ વાગે, હા તને ઝાલરનો ઝણકાર ને તને જ્યોત દેખાય ત્યાં તારા નામની ધૂણી દખાવી દેજે. અને ગયા સતાધારની અંદર. એટલા માટે વાતો નહીં કરતા છે સંતો આજે હજી આપણા મલકમાં નથી એમ કોઈ કદી નવ કે જો છે સંતો આપણા મલકમાં નથી એમ
કોઈ કદી નવ કહેજો.
દૂર નથી જાવું, નજીકમાં ધામ છે. સત્તાધારમાં બેઠા આપો ગીગા નામ છે. સતનો આધાર છે, હરિહરનો સાદ છે. સતનો
આધાર છે, હરિહરનો સાદ છે,
હરિહરનો નથી એમ કોઈ કદી ન.
કદી નવ કહેજો.
એક દિવસ કુંભના મેળામાં શ્યામજી બાપુએ કીધું, સંતો મોટા મોટા મઠના અધિપતિઓ બેઠા હતા કે મારે જમાત જમાડવી પડે. કે ક્યાંથી આવો? કે હતાધાર. એ કે કેવડું છે? એ કે તો ખોબા જેવડું, તઈ તમારું કામ નહીં કે જમાત જમાડવી કે. પણ એ કે તમે એક વખત હાથો પાડો. અને આ દુનિયામાં પહેલો વેલો આખો કુંભ મેળો જમાડ્યો હોય ને તો એ સત્તાધારની જગ્યાએ અને આપા ગીગાએ એની જોતું એ શ્યામજી બાપુએ. અને પછી બધાએ હાથ જોડીને પગે લાગે, શ્યામજી બાપુ હાથી ઉપર બેહવાનું છે. હાથીની અંબાડીએ કે બાપા મને બેહતા ન આવડે, ત્યાં મારું કામ નથી, ત્યાં ઉપર બેસવું, આ તો આપણા ગીગાએ કરેલી છે. એ કે નહીં, પણ એ કે તમે ઉપર એક કામ કરો તો પછી ત્યાં ભગવાનને બેહારો, હું આગળ બેહી. અને તમે કોઈ ફોટો જોયો હોય તો જોજો, શ્યામજી બાપુની જે અંબાડી ઉપર એ ભગવાન આ કરી શકે. એક ખાલી વિશ્વાસ, એક ખાલી વચન ભગવાન એ દેવું પડે. કારગિલનું યુદ્ધ થયું તે બગદાણાના બાવલિયાએ ઝૂંપડી વેચી નાખી, બંડી કાઢી નાખી, ધોતી કાઢીને દઈ દીધી કે મારા દેશનો જવાન મારી માટે શહીદ થઈ રહ્યો હોય અને હું આરામથી સુઈ જાઉં તો હું આ દુનિયાનો સંતને કહેવા વેચી નાખ્યું બધું ભગવાન. એટલા માટે દૂર નથી જાવું, નજીકમાં ધામ છે, જોવું હોય તો બગદાણા ગામ છે. સીતારામનો સાદ ન્યા પ્રસાદનો નહીં પાર છે, નથી એમ કોઈ કદી નવ કે. મફતમાં સાકર નથી મળતી મંદિરોમાં, એની જગ્યાએ બગદાણામાં દરરોજ ગુંદીના લાડવા, દરરોજ ગાંઠિયા દાળ ભાત. હવે હગો વેવાય આવે તો ઊભી ઊભી થાળી લઈને જમવાની, ત્યાં પંગતે બેહારીને હજી દુનિયાના લોકો જમાડવા માટે જાય. બગદાણામાં જાઓ, પાથરીને બેહારે ભગવાન. જોવું હોય તો બગદાણા. આ બધું જોવું તો છે, નથી એમ તો બોલતા જ નહીં. તમે ગોતો સારું, દુનિયામાં નબળું ક્યાંય દેખાશે જ નહીં.
એટલા માટે વિપ્રધેનુ સુર સંત હિત. ભગવાનના અવતારના પ્રયોજનો ચાર છે, એમાં સંત એનું એક કારણ છે. એના કામ કરવા માટે ભગવાનને આવવું પડે. અને આવ્યા છે ને ભગવાન.